ભરૂચમાં નગરપાલિકાના વોટર એટીએમ મશીન ભંગાણ હાલતમાં રહેતા ભર ઉનાળે રાહદારીઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે.
ગત વર્ષ 2020માં ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચવાસીઓને વિવિધ વિસ્તારોમાં પીવાનું પાણી મળી રહે અને 1 રૂપિયામાં જ પીવાનું પાણી મળે તેવી સુવિધા માટે વોટર એટીએમ મશીન મૂકવામાં આવ્યા હતા, જેની ઉપર જાહેરાત કરી શકાય તેવી સુવિધા પણ હતી. પરંતુ જે વોટર એટીએમનો કોન્ટ્રાક્ટ અપાયો અને જે કન્ડિશન હતી તે મુજબ વોટર એટીએમનું મેન્ટેનન્સ ન થતાં ભરૂચમાં વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલા 11 વોટર એટીએમ મશીન બિનઉપયોગી બન્યા છે, જેના કારણે ફરી એકવાર ભર ઉનાળે પીવાના પાણી માટે રાહદારીઓ, વાહન ચાલકોએ વલખા મારવાનો વારો આવી ગયો છે. જ્યારે વોટર એટીએમની વાત ભરૂચ નગરપાલિકામાં મૂકવામાં આવી હતી, તે જ વખતે ભરૂચના વિપક્ષના નેતાઓએ પણ ભરૂચવાસીઓને પીવાનું પાણી વિના મૂલ્યે મળે તે માટે રજૂઆત કરી હતી અને વોટર એટીએમ યોજના સદંતર નિષ્ફળ રહેશે તેવી આગાહી પણ વિપક્ષોએ કરી હતી, જે આજે સાચી ઠરી હોવાનું પણ વિપક્ષીઓ કહી રહ્યા છે.
ભરૂચ શહેરમાં આવેલ નગરપાલિકા દ્વારા જે વોટર એટીએમ મશીન મૂકવામાં આવેલા હતા, જે તે સમયે આજે હાલના અંદર ભરૂચમાં તમામ વોટર એટીએમ મશીન, જે પાણીની પરબ કહી શકાય, તમામ બંધ હાલતમાં છે. ઘણા સમય, લાંબા સમયથી બંધ હાલતમાં છે. કોન્ટ્રાક્ટ બેઝના ઉપર આ પરબો આપવામાં આવેલી હતી. જે તે સમયે નગરપાલિકાના અંદર જ્યારે ઠરાવ થયો હતો ત્યારે વોટર એટીએમ મશીન કહી શકાય કે પૈસા નાખીને પાણી પીવાની જે આ લોકો ઠરાવ લઈને આવેલા હતા, પણ જે તે સમયે વિપક્ષે વિરોધ કરીને મફત સેવા પાણીની પૂરી પાડવા માટે નગરપાલિકાના અંદર દબાણ કરેલું હતું. નગરપાલિકા એને મંજૂર કરીને તમામ જગ્યાએ પાણીની પરબો નું કહી શકાય કે પાણીની પરબો એટીએમ મશીન મૂકેલા હતા. પણ નગરપાલિકાની હર હંમેશની નીતિ છે કે કોઈ પણ પ્રોજેક્ટ શરૂ કરે પણ એની દેખભાળ નથી રાખતા. આજે તમામ એટીએમ મશીન પાણીના બંધ છે. ઉનાળાની આકરી ગરમી કહી શકાય કે માર્ચ એપ્રિલની ગરમી છે. લોકો, રાહદારીઓ જે છે, રિક્ષા ચાલકો છે, તેમની માટે કોઈ પણ પાણીની સુવિધા મુખ્ય સ્થળો પર નથી. કહી શકાય કે વર્ષો પહેલા જ્યારે નગરપાલિકાના અંદર કહી શકાય કે પાંચબત્તી સ્ટેશનના અંદર માટલામાંથી લોકોને પાણી પીવડાવવામાં આવતું હતું. નગરપાલિકાના માણસો ત્યાં ઉભા રહેતા હતા અને રાહદારીઓને માટલામાંથી પાણી પીવડાવતા હતા. આજે આટલી સુવિધા હોવા છતાં, કહી શકાય ટેકનોલોજી હોવા છતાં પણ આજે નગરપાલિકા લોકોને પાણી આપવાના અંદર નિષ્ફળ સાબિત થઈ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટી તંત્રને અમારી અરજ છે કે આકરી ગરમી છે, તાત્કાલિક તમામ એટીએમ પાણીના મશીનો ચાલુ કરવામાં આવે અને લોકોને પાણીની સગવડ શરૂ કરી દેવામાં આવે.
ભરૂચ નગરપાલિકા રાહદારીઓ, વાહન ચાલકોને ભર ઉનાળે તરસ છીપાવવામાં નિષ્ફળ રહી હોય તેવા આક્ષેપ મામલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે પણ કહ્યું હતું કે 11 વોટર એટીએમ મશીનમાંથી બે વોટર એટીએમ મશીન ચાલુ છે, જે બંધ છે તે ચાલુ કેવી રીતે થાય તેવા પ્રયાસો કરવામાં આવશે. હાલ ભરૂચ પાંચબત્તી અને હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પાણીની પરબ કાર્યરત હોય તેમ કહી આવનાર સમયમાં ભરૂચવાસીઓને પીવાનું પાણી મળી રહે તે માટે સેવાભાવી સંસ્થા અને નગરપાલિકા દ્વારા પાણીની પરબો ઊભી કરવાના પ્રયાસો કરવામાં આવનાર હોવાનું નગરપાલિકાના ચીફ ઓફિસરે કહ્યું હતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા અગાઉ 2020ની અંદર જુદી જુદી જગ્યાએ 10 જેટલા એટીએમ વોટર માટેના મશીનો મૂકવામાં આવેલ. આ મશીનો જે તે વખતે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે તૈયાર કરવામાં આવેલ, જેમાં મશીનરી અંદર જે નાખવામાં આવે એનું મેન્ટેનન્સ એજન્સી દ્વારા કરવામાં આવતું હતું. એની રોયલ્ટી પણ નગરપાલિકા અને એજન્સી આપતી હતી અને એ જે મશીનો લગાડેલા હતા એની ઉપર જે જાહેરાતના હક એજન્સીને આપેલા હતા. પરંતુ સમય જતા અત્યારે એ 10 વોટર એટીએમમાંથી જે ચાર અલગ એનજીઓને આપેલ છે, અત્યારે ચાલુ છે. બાકીના વોટર એટીએમની અંદર મશીનરીમાં ને એમાં થોડા પ્રશ્નો છે, અમે એની ઉપર કામ કરી રહ્યા છીએ અને એ ઝડપથી ચાલુ થાય એના માટેના અમારા પ્રયત્નો બી રહેશે. એ સિવાય નગરપાલિકાએ જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ અથવા તો નગરપાલિકાઓની પોતાના ગ્રાન્ટમાંથી જે પબ્લિક માટે પરબ કરવામાં આવેલ છે, એ પૈકી અત્યારે પાંચ બત્તી જોડે એક પરબ ચાલુ છે અને હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં પણ એક પરબ ચાલુ છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓ અને વાહન ચાલકોને બે ઘૂંટ પાણી પીવા માટે પણ 5 રૂપિયાની બોટલ ખરીદવી પડે છે અને આટલી મોંઘવારીમાં પાણી પીવા માટે રૂપિયા ખર્ચવા મધ્યમ અને જરૂરિયાતમંદ લોકો માટે ભારે હાલાકી ભોગવવાનો વારો આવી ગયો છે.